ભારતીયોએ મોદીને સજા આપી. આવી વિવિધ હેડલાઇન્સ તળે ચૂંટણી પરિણામો પછી ભાજપ, રાહુલ સહિતના મુદ્દે વર્લ્ડ મીડિયાની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અત્યારે જોઈશું શું કહી રહ્યું છે વિશ્વનું મીડિયા જગત. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. World media reaction on India Lok Sabha election result 2024. દેશની 543 લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીને 240 બેઠકો મળી છે અને આમ ભાજપ બહુમતીના 272ના જાદુઈ આંકડાથી થોડુંક જ દૂર રહી ગયું છે. ભાજપના નેતૃત્વ હેઠળના નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એટલે કે એનડીઆઈ ગઠબંધનની વાત કરીએ તો એનડીએ કુલ મળીને 292 બેઠકો જીતી છે. બીજી તરફ કોંગ્રેસ સહિતની વિપક્ષી પાર્ટીઓના ઇન્ડિયા ગઠબંધનને એટલે કે ઇન્ડિયા એલાયન્સ શ્રેષ્ઠ પ્રદર્શન કરી 234 બેઠકો પર વિજય મેળવ્યો છે. ત્યારે વિદેશી સમાચાર પત્રો, ટીવી ચેનલો અને વેબસાઇટોમાં પણ ભારતની લોકસભા ચૂંટણીની ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. વિદેશી અખબારોમાં ફૈઝાબાદ બેઠક જોરદાર તેનો ઉલ્લેખ થઈ રહ્યો છે, જ્યાં અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ અને ઉદ્ઘાટન બાદ પણ ભાજપના ઉમેદવારને સમાજવાદી પાર્ટીના ઉમેદવાર પાસેથી હારનો સામનો કરવો પડ્યો છે. પાકિસ્તાની મીડિયા મોદી દ્વારા જીતેલી ઓછી બેઠકોની જોરદાર ચર્ચા કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે ભારતીય લોકોને મોદીની સરકારની નફરતની રાજનીતિને નકારી છે. પાકિસ્તાનની જીઓ ટીવી ભારતની ચૂંટણી પર સતત રિપોર્ટિંગ કરી રહી છે. તેના એક રિપોર્ટમાં કહેવાયું છે કે ભારતીય લોકોએ ભાજપના 400 બેઠકો જીતવાના લક્ષ્યાંક પર પાણી ફેરવી દીધું છે અને મોદી સરકારની નફરતની રાજનીતિને નકારી કાઢી છે. વડાપ્રધાન મોદી માટે 400થી વધુ બેઠકો જીતવું સપનું બની ગયું છે અને ભાજપ પોતાની તાકાત પર બહુમતી પણ મેળવી શકી નથી. ભાજપે સરકાર ચલાવવા માટે હવે સહયોગી પક્ષોનો સહારો લેવા માટે મજબૂર થવું પડશે. બાબરી મસ્જિદની જગ્યાએ રામ મંદિર બનાવનાર ભાજપે અયોધ્યામાં પોતાની હાર માની લીધી છે, આવું પાકિસ્તાની મીડિયા કહી રહ્યું છે. પાકિસ્તાની મીડિયામાં અયોધ્યા ઓવૈસીનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. પાકિસ્તાનના સમાચાર ચેનલના એક રિપોર્ટમાં હૈદરાબાદ બેઠક પરથી એઆઈએમઆઈએમના ઉમેદવાર અસદુદ્દીન ઓવૈસીની સામે ભાજપ ઉમેદવાર માધવી લતાની હારનો પણ ભારપૂર્વક ઉલ્લેખ કરાયો છે. આ રિપોર્ટમાં કહેવાયું છે કે ચૂંટણી પ્રચાર દરમિયાન મસ્જિદ તરફ ઇશારો કરીને તીર મારનાર ભાજપના ઉમેદવાર માધવી લતાની હાર થઈ છે અને મુસ્લિમોને ટાર્ગેટ તરીકે જોવામાં આવ્યું હતું. પાકિસ્તાની ચેનલના અન્ય એક રિપોર્ટમાં કહેવાયું છે કે ભારતીયોએ પોતાના મત દ્વારા મોદીને સજા આપી છે.
છે. કોંગ્રેસે ભાજપને તેના જ હથિયારથી કારમી હાર આપી છે. રાહુલ ગાંધી લોકોને સમજાવવામાં સફળ થયા છે કે જો ભાજપને 400 બેઠકો મળશે તો તે બંધારણ બદલશે અને અનામતને ખતમ કરી નાખશે. એટલે કે રાહુલ ગાંધીએ લોકોના આ રીતે જે આ વાત હતી કે 400 બેઠકો ભાજપને મળશે તો તે બંધારણને બદલશે તેવું સમજાવવામાં ક્યાંક કામયાબ થયા છે તેવું પાકિસ્તાનની ચેનલો કહી રહી છે. પાકિસ્તાનનો મુખ્ય સમાચાર પત્ર ડોન, તેનું એક ઓપિનિયનમાં લેખ આવ્યો છે કે ચૂંટણીએ મોદીને અરીસો દેખાડી દીધો છે. લેખમાં લખાયું છે કે મોદીને પ્રચંડ બહુમતી મળવાનો જે લોકોને ડર હતો તેમને સુખદ આશ્ચર્ય થયું છે કે હવે મોદી એક નબળા નેતા બની જશે. અમિત શાહનો પણ આ છેલ્લો પડાવ છે તેવું પાકિસ્તાની મીડિયા કહી રહ્યું છે. ભાજપની આગેવાની હેઠળનું ગઠબંધન આગામી 5 વર્ષ સુધી શાસન કરશે તેવી આશા છે, પરંતુ વર્તમાન વલણો પરથી લાગી રહ્યું છે કે એનડીએ સરકાર આગામી સમયમાં આગળ વધી શકશે નહીં. જો કે ચીની મીડિયાની વાત કરીશું તો ચીની મીડિયામાં મોદીના ત્રીજા કાર્યકાળમાં આર્થિક પરિવર્તન પડકારજનક બનશે તેવું ચીનનું સરકારી સમાચાર પત્ર ગ્લોબલ ટાઈમ્સે પોતાની મુખ્ય હેડલાઇન્સમાં લખ્યું છે કે મોદીના ગઠબંધનને મામૂલી બહુમતી મેળવ્યા બાદ જીતનો દાવો કર્યો અને સમાચાર પત્રના અહેવાલમાં મોદીની નબળી સરકારના ભવિષ્યના આર્થિક નીતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચીની સમાચાર પત્રએ એક્સપર્ટ્સને ટાંકીને લખ્યું છે કે મોદીના ત્રીજા કાર્યકાળમાં આર્થિક પરિવર્તન એક પડકારજન્ય જનક કાર્ય બની રહેશે અને વડાપ્રધાન મોદીએ મંગળવારે સોશિયલ મીડિયા પર નિવેદન જાહેર કરીને ત્રીજા કાર્યકાળ માટે જીતનો દાવો કર્યો છે અને હવે ચીનની મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી સાથે સ્પર્ધા કરવા અને ભારતના બિઝનેસ માહોલને સુધારવાની મોદીની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવી પડકારજનક બનશે, આવું ચીની મીડિયાએ કહ્યું છે. નિષ્ણાતોને ટાંકીને ચીનના અખબારમાં લખાયું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભાજપ પાસે મજબૂત ગઠબંધન હોવા છતાં પણ મજબૂત બહુમતી મેળવવા નિષ્ફળ ગઈ છે, જેના કારણે વડાપ્રધાન માટે આર્થિક સુધારાને આગળ વધારવો મુશ્કેલ બનશે, પરંતુ તેઓ રાષ્ટ્રવાદનું કાર્ડ રમી શકે છે, જેનાથી ચીન અને ભારતના સંબંધોમાં વધુ સુધારો થવાની શક્યતા બિલકુલ જોવા નથી મળી રહી, આવું ચીની મીડિયાનું કહેવું છે. જ્યારે બાંગ્લાદેશની વાત કરીએ તો બાંગ્લાદેશના સમાચાર પત્ર the daily સ્ટારના એક લેખનું હેડિંગ છે કે એક જીત જે હાર લાગી રહી છે. લેખમાં લખાયું છે કે એનડીએને આ વર્ષે જે પરિણામો મળ્યા છે તેના ઘણા કારણો છે, જેમ કે ચૂંટણી પ્રચાર દરમિયાન ધ્રુવીકરણ પર સતત જોર, અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પછી પણ લાભ ન મળવો અને ઇન્ડિયન ગઠબંધનનો ઉદય, આ બધા કારણો છે. આ તમામ મુદ્દાઓની ભૂમિકા રહી છે. આ બાબતો દર્શાવે છે કે દરેક ભાવાત્મક મુદ્દો ભલે ગમે તેટલો આકર્ષક હોય, પરંતુ તેની શેલ્ફ લાઈફ હોય છે અને જો તમે તમામ મહત્વના મુદ્દાઓને દબાવી રાખો અને એ જ મુદ્દાઓ વારંવાર ઉઠાવશો તો મતદારોનું મન ઉલટાઈ જશે. ઇન્ડિયા ગઠબંધને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિતના ઘણા હિન્દી ભાષી રાજ્યોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. રાજકીય રીતે મહત્વપૂર્ણ હિન્દી ભાષી બેલ્ટમાં 225 લોકસભા બેઠકો છે અને ન્યૂયોર્ક ટાઈમ્સ ના લેખમાં એનડીએ બહુમતી મેળવવા રાજકીય પરિણામો અને ચૂંટણીમાંથી શીખેલા બોધપાઠનો ઉલ્લેખ કરાયો છે. લેખમાં લખાયું છે કે મોદીની ભાજપ સંપૂર્ણ બહુમતી મેળવવામાં નિષ્ફળ રહી છે અને સરકાર બનાવવા માટે પોતાના સહયોગીની મદદ લેવી પડશે. આ સાથે જ અખબારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની વૈશ્વિક અસરો અંગે ચર્ચા પણ કરી છે અને તેવું પણ લખ્યું છે કે ગઠબંધન સરકારમાં મોદીને અનેક પડકારોનો સામનો કરવો પડશે. બ્રિટનની સરકારી બ્રોડકાસ્ટ બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન એટલે કે બીબીસીએ લખ્યું છે કે એનડીએ બહુમત મળી ગયો છે, પરંતુ ભાજપ પોતાના દમ પર બહુમતી મેળવવામાં નિષ્ફળ રહી છે, જેના કારણે રાજકારણમાં મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે. તેમાં એમ પણ લખ્યું છે, એટલે કે બીબીસીમાં એવું પણ લખ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યકાળ 2016માં નોટબંધી અને ધ્રુવીકરણ જેવા ઘણા વિવાદાસ્પદ નિર્ણયોના કારણે જાણીતો છે. એટલે કે બીબીસીએ સીધો પ્રહાર નરેન્દ્ર મોદી પર કર્યો છે અને જેમાં 2019માં કાશ્મીરનો વિશેષ દરજ્જો નાબૂદ કરવાનો મુદ્દો પણ સામેલ છે. જો કે હવે આ પહેલી વાર બનશે જ્યારે મોદીએ સત્તામાં રહેવા માટે તેમના બે સહયોગી જેડીયુ અને ટીડીપી સાથે મળીને કામ કરવું પડશે. નમસ્કાર.